Vijapur નગરપાલિકા સ્થિત ઝવેરી હાઈસ્કૂલ ખાતે આજરોજ તારીખ તેર બે બે હજાર છવ્વીસના રોજ શાળાના ક્લાર્ક તરીકે વર્ષોથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવનાર ઈશ્વરભાઈ પરમારના વય નિવૃત્તિ નિમિત્તે ભવ્ય સન્માન સમારંભ તેમજ ધોરણ દસના વિદ્યાર્થીઓને વિદાય સમારંભ શાળાના પટાંગણમાં ભાવપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સમગ્ર કાર્યક્રમને રંગત આપવામાં આવી હતી. આ પ્રસંગે ઝવેરી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષકો, વસઈ સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ, વિજાપુર નગરપાલિકાના સ્ટાફ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વય નિવૃત્ત થતા ઈશ્વરભાઈ પરમારે પોતાના સંબોધનમાં જણાવ્યું, તેમણે ઝવેરી હાઈસ્કૂલમાં વર્ષો સુધી શ્રદ્ધા અને સમર્પણ ભાવથી ફરજ બજાવી છે. આજે નિવૃત્તિનો દિવસ તેમના માટે ભાવનાત્મક ક્ષણ છે. તેમ છતાં સંસ્થાને જ્યારે પણ તેમની જરૂર પડશે ત્યારે તેઓ તન મન ધનથી સેવા આપવા હંમેશા તૈયાર રહેશે. શાળામાં હાલમાં તથા પૂર્વ શિક્ષકોએ ધોરણ દસના વિદ્યાર્થીઓએ આવનારી બોર્ડની પરીક્ષા માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓ તથા નિવૃત્ત ઈશ્વરભાઈ પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના સુખદ, સ્વસ્થ અને દીર્ઘાયુષ્ય જીવન માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમને ઝવેરી સ્કૂલના સ્ટાફ, પ્રાથમિક શાળા નંબર ચારના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ સહકાર આપી સફળ બનાવ્યો હતો. અંતે સ્વાદિષ્ટ ભોજન સાથે મહેમાનો, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓએ એકબીજાને શુભેચ્છા પાઠવી ભાવભીની વિદાય લીધી હતી.
સ્કૂલની અંદર તમે જે શિક્ષક તરીકે જે ફરજ બજાવી છે, તો શું કહેવા માંગશો તમે?
ઝવેરી સ્કૂલ તો અમારી માતૃ સંસ્થા હતી અને અમે તો હજી આજની તારીખમાં ભલે નિવૃત્ત થયા છીએ, પણ ઝવેરીમાં સાથે અમારો આટલો એટલો લગાવ છે કે આનું ઋણ અમે કદાપી ચૂકવી શકીએ એવું નહીં એમ.
બરાબર.
એટલું બધું ઝવેરીએ અમને આપ્યું છે.
આજે શિક્ષક તરીકે એક તમે ધરોહર છો આજે આ આ સંસ્થાની, તો શું શું કહેશો એ બાબતે?
શિક્ષક તરીકે અમે અમારી જે ફરજોમાં છે અમે ક્યારેય બાકાત નથી રહ્યા. અમે અમારી જે ફરજમાં આવતું એ બધું જ કામ કર્યું છે. ઝવેરીની ઉન્નતિ માટે પણ અમે બધા દાતાઓના પ્રયત્નો કરી અને દાન લાવીને પણ ઝવેરી જેમ બને એમ જલ્દીથી પ્રગતિ થાય એવા પ્રયત્નો કરેલા છે. અને હું જ્યારે નિવૃત્ત થયો ત્યારે આ બધા મારા સ્ટાફ મિત્રોને કહી નીકળ્યો હતો કે ઝવેરીનું અસ્તિત્વ લોકો મિટાવવા બહુ પ્રયત્ન કરી રહ્યા છે, લોકો બંધ કરાવવા પ્રયત્ન કરી રહ્યા છે, પણ આ ઝવેરી જ્યાં સુધી આ ઝવેરી દાદાનું જે પૈસો અને જે પુણ્ય દાન પડેલું છે એ પુણ્યદાનના લીધે આ ઝવેરી કદાપી બંધ નહીં થાય. ઝવેરી આજીવન ચાલુ રહેશે.
આ સંસ્થામાં આપણે કેટલા વર્ષોથી કેટલા વર્ષો સુધી ફરજ બજાવી છે સાહેબ?
મેં આ સંસ્થાની અંદર મેં સાડી છત્રીસ વર્ષ એક જ સંસ્થામાં ફરજ નિભાવી છે.
ઓકે. તે બાબતે શું કહેવા માંગશો આજે વિદ્યાર્થીઓને?
આજે આજે અમારે ધોરણ દસના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ અને અમારા સિનિયર ક્લાર્ક શ્રી ઈશ્વરભાઈ બી પરમાર સાહેબનો વિદાય સમારંભ યોજાયો છે. ધોરણ દસના વિદ્યાર્થીઓને એવી શુભકામનાઓ છે કે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આ શાળાનું નામ રોશન કરે એવી શુભકામનાઓ છે. અને ઈશ્વરભાઈ એમની આ શાળા માટે જે યોગદાન આપેલું છે એના માટે અમે એમ કહી શકીએ કે એ યોગદાન અહીંયાથી એ જશે એટલે એમની બહુ મોટી ખોટ વર્તાશે. પણ આ જીવનમાં વય નિવૃત્તિ એ એક જે રાજકીય કે ગણીએ કે જે શૈક્ષણિક પ્રવૃત્તિની અંદર આવતી જ હોય છે, તો એ વયનિવૃત્ત પછી પણ પોતે એમનું જે જીવન છે એ નિરોગી, નિરામય અને દીર્ઘાયુ બક્ષે બક્ષે કુદરત, અને પોતે જે શેષ જીવન રહેલું છે એમને પોતાના સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત કરે એવી શુભકામના.
આ સ્કૂલની ધરોહર બચી રહે તે માટે શું કહેવા માંગશો?
આ સ્કૂલ એ વિજાપુર તાલુકાની ધરોહર જ હતી અને આ શાળાએ એટલા અઢળક અણમોલ રત્નો આ વિજાપુર તાલુકાને આપ્યા છે, જે ખરેખર વિજાપુર તાલુકો ક્યારેય ભૂલી શકે એમ નથી. અને આ ધરોહરને કાળક્રમે જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનને દૂર કરી ફરી પાછી એવી જે જૂની ધરોહર હતી એ તરફ લઈ જવાનો અમારો સતત પ્રયત્ન રહેશે.
ઓકે.